રોહિણા ગામે 75માં ગણતંત્ર પર્વ નિમિત્તે કથાકાર એનઆરઆઈ જયેશભાઈ જોશીના હસ્તે ધ્વજવંદન કરાયું. દેશની સેવામાં જોડાયેલ રોહિણા ગામના એસઆરપી જવાન કેતનભાઈ પટેલનું શાલ ઓઢાડી સન્માન કરાયું. બાળકોને મદદરૂપ અને ભણીને નામ રોશન કરે તે હેતુ સાથે લાઇબ્રેરી બનાવવામાં આવશે હોવાનું જણાવતા સરપંચ એડવોકેટ રવિન્દ્ર પટેલ. પારડી તાલુકાના રોહિણા ગામે ગાંધી ચોક હાટ માર્કેટ ખાતે 26મી જાન્યુઆરી 75માં પ્રજાસત્તાક પર્વની ધ્વજવંદન કરી ઉજવણી કરવામાં આવી હતી. આજ રોજ સવારે કથાકાર એનઆરઆઈ જયેશભાઈ જોશી લંડનવાળાના હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે દેશની સેવામાં જોડાયેલ રોહિણા ગામના એસઆરપી જવાન કેતનભાઈ પટેલનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. પ્રજાસત્તાક પર્વ નિમિત્તે સ્વતંત્ર સેનાનીઓને યાદ કર્યા હતા. આ પ્રસંગે સરપંચ એડવોકેટ રવિન્દ્ર પટેલે જણાવ્યું હતું કે સબકા સાથ સબકા વિકાસને ધ્યાને રાખી ગામના બાળકો ભણીને નામ રોશન કરે તે માટે લાઇબ્રેરી બનાવવાની જાહેરાત કરી હતી. વિદ્યાર્થીઓને ભણતરમાં મદદરૂપ થાય તે માટે લાઇબ્રેરી બનાવશે હોવાનું જણાવ્યું હતું. આ પ્રસંગે ડેપ્યુટી સરપંચ રીપનબેન પટેલ, સભ્યો નીલાબેન પટેલ, શીતલબેન પટેલ, પ્રભાબેન રાઠોડ, પંકજ પટેલ, શૈલેષ પટેલ, મનીષા પટેલ તેમજ કથાકાર જયેશભાઈના પત્ની છાયાબેન જોશી સહિત ગામના વડીલો, મહિલાઓ, યુવાઓ, બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ધ્વજવંદનને સલામી આપી હતી. ઉપસ્થિત મહાનુભાવોએ પોતાનું વક્તવ્ય રજૂ કરી 75માં ગણતંત્ર દિવસની સૌને શુભકામના પાઠવી હતી.
આજ રોજ 75માં ગણતંત્ર નિમિત્તે અહીં પધારેલ યુકેથી એટલે કે લંડનથી જયેશભાઈ બાપુ તેમજ એમની સાથે એમના ધર્મપત્ની છાયાબેન પણ પધારેલા છે. જે એમને જ્યારે મેં આમંત્રણ આપ્યું એટલે તરત જ એમણે પણ હાનો જવાબ આપ્યો છે કે હું રોહિણા ગામ માટે આવું છું ધ્વજવંદન કરવા માટે. એ બદલ હું એમના આભાર માનું છું. આ વખતે ધ્વજવંદનમાં અમે સૌપ્રથમ તો સબકા સાથ સબકા વિકાસના સૂત્ર પ્રમાણે ગામમાં એક લાઇબ્રેરી બનાવવાનું આયોજન કર્યું છે. ગામમાંથી લોક ફાળો લઈ અને ગામમાં એક લાઇબ્રેરી બનાવશું કે આવનાર દિવસોમાં અહીંનું વિદ્યાર્થી કે વિદ્યાર્થી ભણીને કઈ રીતે ઉપર જાય એમના માટે શિક્ષક લાવવાના છે. કોઈ પણ પરીક્ષા હોય, ટેટની પરીક્ષા હોય કે પછી એમની યુપીએસસીની પરીક્ષા હોય, એમના માટે વિદ્યાર્થી ભણે અને ગામનું નામ રોશન કરે એમના માટે હું આજનો દિવસ લાઇબ્રેરીના જે આવનાર દિવસમાં 26મી તારીખે બીજા વર્ષે અમે એમનું લોકાર્પણ પણ કરવાના છે. આજ રોજ ગામના વડીલો, વિદ્યાર્થીઓ, શિક્ષકગણ જયેશભાઈ બાપુ લંડનથી પધારેલા, એમની જોડે ધર્મપત્ની, ડેપ્યુટી સરપંચ રિપનબેન, તમામ સભ્યશ્રીઓ, ગામના વડીલો બધા જ ઉપસ્થિત થયા છે. આજ રોજ સન્માન કે દેશની જે સેવા કરેલા છે એવા એસઆરપીના જે જવાન છે કેતનભાઈ, એમનું અમે સન્માન કર્યું છે. એ પણ અમે એમનું સન્માન જયેશભાઈ બાપુ દ્વારા કરવામાં આવેલું છે.
આજે પહેલી વખત મને અહીંયા ભારતમાં ધ્વજવંદન કરવાનો ચાન્સ મળ્યો છે, મોકો મળ્યો છે. તે બધા પહેલાં તો હું સરપંચશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને જે આ ગણતંત્ર દિન દિવસે 75માં ગણતંત્ર દિવસ નિમિત્તે આજે બધા અહીંયા ભેગા થયા છે અને જે આપણા નરેન્દ્રભાઈ મોદીજી, આપણા ભારતના વડાપ્રધાન, અને એમનો જે ધ્યેય છે તેવો જ ધ્યેય રાખીને અમારા સરપંચશ્રી પણ ચાલે છે કે સબકા સાથ સબકા વિકાસ, એ એમનું મુખ્ય સૂત્ર એ જ છે અને એ જાણીને મને બહુ જ આનંદ થાય છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.